દ્વારકામાં ભવ્ય અને દિવ્ય મહારાસ, 37,000 આહીરાણી રચશે રેકોર્ડ. ફરીથી રચાશે 5,000 વર્ષ જૂનો ઇતિહાસ. કૃષ્ણના ચરણોમાં ફરી એકવાર મહારાસ થશે. 1.5 લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ભાતીગળ પહેરવેશમાં રજૂ થશે મહારાસ. 800 વીઘા જમીન પર રચાયો મહારાસનો સમિયાણો. 100 વીઘા જમીન પર આહરાણીઓ રમશે મહારાસ. તો 7 કલાકથી રાત્રે 11 કલાક સુધી મહારાસ યોજાશે. રાત્રે 11 કલાકથી માયા આહીરનો લોક ડાયરો યોજાશે. મહારાસ બાદ સામાજિક સંદેશ રજૂ થશે અને ત્યારબાદ વિશ્વ શાંતિ માટે રેલી નીકળશે. ફરીથી એકવાર દ્વારકામાં મહારાસ યોજાશે. દ્વારકામાં ભવ્ય અને દિવ્ય મહારાસનું આયોજન, જેમાં 37,000 આહીરાણી રેકોર્ડ સરશે. ફરીથી એકવાર 5,000 વર્ષ જૂનો ઇતિહાસ છે તે રચાશે, જ્યાં કૃષ્ણના ચરણોમાં ફરી એકવાર આહિરાણીઓ મહારાસ કરશે. 1.5 લાખથી પણ વધુ લોકો આ દરમિયાન અહીંયા ઉપસ્થિત રહેશે. ભાતીગળ પહેરવેશમાં આહિરાણીઓ દ્વારા આ મહારાસ રચવામાં આવશે. સંવાદદાતા નથુ આહિર વિગતો સાથે જોડાઈ ગયા છે. નથુ, દ્વારકામાં ફરીથી એકવાર મહારાસ યોજાવાનું છે. 37,000 આહિરાણી એક સાથે મહારાસ કરીને રેકોર્ડ રચશે. શું વધુ અપડેટ્સ?
રિંકલ, 5000 વર્ષ પૂર્વેનો ઇતિહાસ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો વર્ણાયેલો ઇતિહાસ જે છે તે મહારાષ્ટ્રનો જે અધૂરો ઇતિહાસ છે, જે અધૂરો રહી ગયો હતો, કૃષ્ણ સાથે સંકળાયેલો મહારાસ અધૂરો રહી ગયો હતો, તે મહારાસને આજે લગભગ રાજ્યની 24 જિલ્લા ઉપરાંત દેશભરમાંથી વિદેશમાંથી આહિરાણીઓ આવી છે. 37,000 આહિરાણીઓ એકત્ર થઈ છે. અહીં જોઈ શકાય છે આ દેવભૂમિ દ્વારકા એટલે કે ભગવાન શ્રી દ્વારકાની કર્મભૂમિમાં નંદધામ ઊભું કરવામાં આવ્યું છે. જાણે આજે દ્વારકા જે છે તે ગોકુલ મથુરા બની ગયું છે, કારણ કે જે સમાજ સાથે ભગવાન શ્રી કૃષ્ણનો નાતો છે, જે ભગવાન શ્રી કૃષ્ણના વંશજો છે, જે કહી શકાય છે કે જે આહીરો છે તેની જ આ આહિરાણીઓ છે કે જે કૃષ્ણએ આ આહિરાણી સાથે રાસલીલા રચી હતી અને એક સમાજને પરમ સંદેશો આપ્યો હતો. એ જ સંદેશો છે મહારાષ્ટ્રનો આજે જે દોહરાવવા આહિરાણીઓ અહીં દેવભૂમિ દ્વારકા એટલે કે દ્વારકામાં એકત્ર થઈ છે. 37,000 ઉપરાંત આહિરાણીઓ જે છે તે હાલ મહારાષ્ટ્રમાં જોડાય છે. હાલ જોઈ શકાય છે આ તમામ આહિરાણીઓ છે જે પોતાના પરંપરાગત જે વેશભૂષા સાથે અહીં જે એરેનામાં આવી ચૂકી છે અને જે પ્રાર્થનાઓ અને જે કીર્તનો જે છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. બરાબર 8:30 વાગ્યાના ટકોરે આ બહેનો અહીં જ મહારાસ લેશે, એટલે કે 8:30થી 10 વાગ્યા સુધી Maharas અહીં ચાલશે. કૃષ્ણ સાથે જોડાયેલો ઇતિહાસ છે. આહિર સમાજની બહેનોનો જે 5000 વર્ષ પૂર્વેનો જે મહારાસનો ઇતિહાસ છે, જે અધૂરો રહી ગયો હતો, એ ઇતિહાસને આજે આહિરાણીઓ દોહરાવવા જઈ રહી છે. વાત જો મહારાસને લઈને કરવામાં આવે તો સમાજમાં એક સારો સંદેશો જાય, કારણ કે જે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં આવ્યા હતા રિંકલ, એટલે કે 5000 વર્ષ પૂર્વે, ત્યારે આહિરોને યાદવોને સાથે લઈને ચાલ્યા હતા. આજ આહિરો જે છે તે જુદી જુદી જગ્યાએ વસવાટ કર્યો હતો, એટલે કે જેના વસવાટ છે તેના પરથી તેને જુદી જુદી સાત જે છે તે વાડા બની ગયા, એટલે કે સોરઠિયા, પ્રાંથળિયા, મછોયા સહિતના જે વાડા છે તે વાડાઓ અહીં એકત્ર થયા છે. એટલે કે તમામ જે વાડાની આહિરાણીઓ છે 37,000, એ આહિરાણીઓ પોતાના જે જિલ્લાઓમાંથી જળ લઈને અહીં આવી છે અને એક લોહિયા આહિર, એટલે કે એક જ છે, કોઈ વાડા નથી સમાજમાં, બધા આહિરો એક છે, તેઓ આ જે આહિરાણીઓ છે તેઓ સંદેશ આપી રહી છે. એટલે કે 24 જિલ્લાઓમાંથી આ જ આહિરાણીઓ છે તે જળ લઈને અહીં આવી છે અને એ જળ એક જ કુંડમાં એકત્ર કરાયું છે અને એ એકત્ર કરાયું એટલે કે તમામ આહિરો આજે એક થયા છે, તેવો શુભ સંદેશ જે છે તે આહિરાણીઓ અત્યારે દર્શાવી રહી છે. હા, બીજી મહારાસની વાત કરવામાં આવે તો ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો જે રાસ હતો, જે રાસ અધૂરો રહી ગયો હતો, એ રાસ આજે આહિરાણીઓ અહીં પૂર્ણ કરવા જઈ રહી છે. સમાજમાં ફેલાયેલી બદીઓ, સમાજમાં ફેલાયેલી અંધશ્રદ્ધાઓ છે તે દૂર થાય તે માટેના હાલની જે પ્રયાસો છે તે અત્યારે પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ Maharas 1.5 કલાક ચાલશે, એટલે કે 1.5 કલાક બાદ આ તમામ આહિરાણીઓ છે કે જેને આજ સવારથી વહેલી સવારથી જ 5 વાગ્યાથી મૌન વ્રત ધારણ કરી લીધું છે. એટલે કે આ મૌન વ્રત જે છે તે રાસ પૂરો કર્યા બાદ રૂક્ષ્મણી મંદિરથી જગત મંદિર સુધી પગપાળા કરશે. વિશ્વ શાંતિના સંદેશા સાથે આ મહિલાઓ જે છે તે આહિરાણીઓ છે તે અહીં રૂક્ષ્મણી મંદિરથી વિશ્વ શાંતિના સંદેશા સાથે જગત મંદિર દ્વારકાધીશ પાસે જશે અને દ્વારકાધીશના ચરણોમાં સમાજની એકતા વધે, વિશ્વ શાંતિ જળવાઈ રહે તેવી ભગવાનના ચરણોમાં જે છે તે પ્રાર્થના કરશે. અને ખાસ વ્યવસ્થાની વાત કરવામાં આવે તો જે છે 800 વીઘામાં આ એરેના પથરાયેલો છે, જેમાંથી 100 વીઘામાં આહિરાણીઓનો આજે છે સમિયાણો રાસનો ઊભો કરવામાં આવ્યો છે. એટલે કે 100 વીઘામાં અત્યારે 37,000 ઉપરાંતની આહિરાણીઓ છે તે
જી જી નથુ.
જે છે તે રાસની શરૂઆત થશે અને ત્યારબાદ જે છે તે વિશ્વ શાંતિ માટે રેલી.
જી, સમગ્ર વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ફરીથી એકવાર વર્ષો જૂનો ઇતિહાસ રચાશે.